Domicile certificate domicile સર્ટિફિકેટની કોને જરૂર પડી શકે? તો તમે તમને જરૂર પડી છે એટલે તમે હમણાં વીડિયો જોવો છો. તો કેમ જરૂર પડી શકે? તો સેન્ટ્રલ ગવર્મેન્ટની નોકરી હોય, કોઈ બીજા રાજ્યમાં જવું હોય કોઈ સ્ટડી માટે તો domicile certificate માગી શકે. કોઈ સ્કોલરશીપ જોઈતી હોય તો domicile certificate માગી શકે. કોઈ જગ્યાએ પોતાનું લિવિંગ પ્રૂફ બતાવવું હોય તો domicile certificate માગી શકે. તેને અપ્લાય કરવાની મેથડ બે છે. તો મેથડ ટુ અપ્લાયમાં એક ઓનલાઈન છે અને એક ઓફલાઈન છે. ઓફલાઈનમાં આપણે મામલતદાર ઓફિસમાં જઈને મુલાકાત લેવી પડે, ત્યાં જઈને બધું પૂછવું પડે. તે સ્ટેપ પર આપણે આવીશું, પણ ત્યાંથી પહેલાં આપણે એક બીજું સ્ટેપ જોઈ લઈએ ઓનલાઈનનું. તે સરળ પડી શકે છે, પરંતુ અમુક જિલ્લાઓમાં જ, બધા જિલ્લાઓમાં સુવિધા છે કે નહીં તે હવે ખબર નથી. જે મેટ્રો સિટીઝ છે તેમાં તો આ ઉપલબ્ધ છે જ, પરંતુ બધા જિલ્લાનું કહી ના શકાય. તો આપણે ઓનલાઈનમાં ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર જવાનું છે, લોગિન કરવાનું, ના હોય તો રજિસ્ટર કરવાનું પોતાને. ત્યાં domicile certificate select કરવાનું, સર્ચ કરવાનું અને ત્યાંના ડોક્યુમેન્ટની ડિટેલ વાંચી વાંચી લેવાની અને એના પર અપ્લાય કરવાનું. તો હું તમને હમણાં એક વેબસાઇટનું જે પેજ છે એના પર લઈ જાઉં છું. domicile certificate માટે તમે ડિજિટલ ગુજરાત એમ પણ સર્ચ કરી શકો ગૂગલ પર, અથવા તો જે અહીંયા લિંક આપી છે H T T P S W W dot digital Gujarat dot in, digital ગુજરાતની જે વેબસાઇટ છે તેના પર તમે ક્લિક કરી શકો છો, સર્ચ કરી શકો છો. તેના પર તમે સર્ચ કરશો, એક આ ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમને સિટીઝન લોગિન અથવા રજિસ્ટ્રેશન છે. ન્યૂ યુઝર હોય, જે તમારું રજિસ્ટર ના થયું હોય કે ના કરી હોય, પ્રથમવાર તમે આ વેબસાઇટ પર આવો છો તો ન્યૂ રજિસ્ટ્રેશન પર કરવાનું અને તમે પોતે રજિસ્ટ્રેશન તમારું કરવાનું પૂરું. તો જો તમે રજિસ્ટર યુઝર હોય, તમારે લોગિન કરવાનું છે, પોતાની મેથડ કોઈ ચૂઝ કરી લેવાની. જો મોબાઈલ ફોનથી મોબાઈલ ફોનથી અથવા ઈમેલથી તમે લોગિન કરી શકો છો. તમારું યુઝર નેમ નાખવાનું અને પાસવર્ડ નાખીને લોગિન કરવાનું. જો કોઈ બી પ્રોબ્લેમ તમને લાગે આ સ્ટેપમાં, તો તમે આ ફોન નંબર પર કોન્ટેક્ટ પણ કરી શકો છો સર્વિસ પોર્ટલના, અથવા તો તમે યુઝર મેન્યુઅલમાં ગુજરાતી યુઝર મેન્યુઅલ છે તેની મદદ લઈ શકો છો. અથવા તે પણ ના હોય તો તમે ડિજિટલ ગુજરાતની અંદર રજિસ્ટ્રેશન કઈ કઈ રીતે કરી શકો તેનો વીડિયો જોઈ લેવો. ત્યારબાદ લોગિન કર્યા પછી સર્વિસીસમાં જવાનું. સર્વિસીસમાં પહેલી વસ્તુ છે આપણી જોડે સિટીઝન સર્વિસીસ. તો સર્વિસીસમાં સિટીઝન સર્વિસ પર ક્લિક કરવાનું.
સિટીઝન સર્વિસ પર તમે ક્લિક કરશો એટલે તમે નેક્સ્ટ પેજ એક આવશે, જેમાં તમારે domicile certificate એ મળી જશે તમને. તો domicile certificate પર તમે ક્લિક કરશો એટલે તમારે જે પણ ડોક્યુમેન્ટ તમને જોઈશે તેનું લિસ્ટ અને તેની પ્રોસેસ કઈ રીતે છે તે તમને બતાવી દેવામાં આવશે. ત્યાંથી તમે નીચે જઈને અપ્લાય કરી શકો છો. હવે આવીએ આપણે ઓફલાઈન મોડ પર. તો ઓફલાઈનની અંદર આપણી પાસે મામલતદાર ઓફિસમાં જવાનું છે. ત્યાં જઈને તમારે કોઈ એક વ્યક્તિ જે જનસેવા કેન્દ્ર પર હશે ત્યાં તેમને પૂછવાનું કે domicile certificate માટે શું પ્રોસેસ છે. તો એ તમને કહેશે કે આ જગ્યાએથી તમારે ફોર્મ લેવાનું, આ ફોર્મ અપાશે, નહીં તો તમને ફોર્મ આપશે અથવા તમને ફોર્મ ક્યાંથી લેવાનું તે કહેશે. તે ફોર્મમાં તમારે ડિટેલ વાંચવાની, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કેવું છે ત્યાં, કયા પ્રકારનું ક્યાંથી મળશે તમને ત્યાં સમજાવવામાં આવશે, ક્યાંથી એનઓસી લેવું, ક્યાંથી નોટરી તમારે કરાવવી, ડોક્યુમેન્ટ પોતાના કેટલા કેટલા ડોક્યુમેન્ટ જોઈશે તે લિસ્ટમાં તમને જોવા મળશે. પછી એ બધું ભેગું કરવાનું, તેની એક ઝેરોક્ષ કરવાની અને ડિટેલો કમ્પ્લીટ ચેક કરી લેવાની. તમારે બહુ બધી વસ્તુઓ ભરવાની આવશે એમાં, એ બધું જ કમ્પ્લીટ જોવાનું અને ભરવાનું. ત્યારબાદ એક કે બે ડોક્યુમેન્ટ પર તલાટીની સિગ્નેચર પણ આવશે, જે તમારે કરાવવી પડશે. પંચનામામાં ગ્રામ પંચાયતનું તલાટીની કરાવવી પડશે, બીજા એક કોઈ પણ તલાટીની કરાવી શકો છો એક બીજા ફોર્મમાં. ગ્રામ પંચાયતનો કરી આપે તો સારી જ વાત છે, પણ ના કરી આપે તો હવે આપણે બીજું જોઈએ ફોર્મ વિશે. તો આપણે ફોર્મ ઓપન કરીશું. હવે હું તમને એક ઉપર ઉપર એક સમજાવી દઉં કે આ ટાઈપનું ફોર્મ આવે. હા, અને ફોર્મ તમારે ડાઉનલોડ કરવું હોય તો ફોર્મ ડાઉનલોડ કરવા માટે તમે ડિજિટલ ગુજરાતની જે વેબસાઇટ પર ગયા હતા ત્યાંથી જ તમે નીચે ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો છો. જે આપણે પ્રોસેસ કરી હતી ઓનલાઈન ભરવા માટે, એમાં જ તમને નીચે જશો ને તો અપ્લાયની બાજુમાં ઓફલાઈન માટે ફોર્મ અથવા ફોર્મ ડિટેલ એવું કંઈક લખેલું આવે છે, જેના પરથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમે domicile certificate Google પર સર્ચ કરશો એટલે તમને પીડીએફ મળી જશે, domicile certificate Gujarati P D F. હવે એમાં ડિટેલ વાંચશો તો તમે મામલતદાર પાસેથી તમારે કઢાવવાનું છે. એક દિવસનો ટાઈમ છે, એક દિવસ જ લાગવો જોઈએ, પરંતુ તમને બે દિવસ કે ત્રણ દિવસ કહી શકે છે. તો તમારી જોડે ડોક્યુમેન્ટ્સમાં અરજદારનો તલાટીનો રૂબરૂ જવાબ, પંચનામું, સોગંદનામું, વિશિષ્ટ રહેઠાણના પુરાવા, રહેઠાણના પુરાવા, લાઇટ બિલ, જન્મ અંગેનો પુરાવો, સ્કૂલ લિવિંગ certificate, છેલ્લા દસ વર્ષના રહેઠાણના પુરાવા. દસ વર્ષના રહેઠાણ પર તમે અભ્યાસના પોતાના આપી શકો છો. ત્યારબાદ ગુજરાત રાજ્યના ધોરણ ધારણ કરેલા સ્થાવર મિલકતનું પ્રમાણપત્ર, તે જરૂર નહીં પડે. ધોરણ એકથી અગિયાર સુધી કરેલા અભ્યાસના પુરાવા, અત્યાર સુધી જે તમે કર્યા એના અભ્યાસના પુરાવા આપી દેવાના. તમારા પિતા વાલીનો નોકરીનો જે સર્ટિફિકેટ હોય આપી દેવાનું, જે કોઈ સબૂત હોય, દાખલો જેવો. સારી ચલચલકત અંગેનો દાખલો એ તમને ગ્રામ પંચાયતમાંથી મળી જશે. કોઈ ગુનામાં સંડોવાયેલા નથી તે પોલીસ સ્ટેશન જે તાલુકાનું હોય ત્યાંથી તમને મળી જશે. અને તે બધી જ વસ્તુઓ ઓરિજિનલ જમા કરવાની રહેશે. આ જે સર્ટિફિકેટ છે એ તમારે પોતે જમા કરવાનું હશે, જેમણે કઢાવવાનું છે તેમણે જાતે, કારણ કે તેમનો ફોટો લેવામાં આવશે એટલે તેમને હાજર રહેવાનું ત્યાં. હવે આ છે બીજું domicile certificate મેળવવાની અરજી. આ અરજી કરી નાખવાની, એની અંદર તમારે ડિટેલ ભરી દેવાની. તો આ ડિટેલ છે ને તમારે નોટરી બી કરાવી શકો અથવા આમાં કોર્ટ ફી સ્ટેમ્પને બધું લગાવીને આમાં બી ભરી શકો, પરંતુ મોસ્ટ ઓફ જગ્યાએ નોટરી કરવામાં આવે છે. નોટરીમાં તમારે આ એક પેજ અને એક બીજું પેજ સોગંદનામું, આ બે પેજની નોટરી કરવામાં આવે છે મુખ્યત્વે. દરેક મામલતદાર દરેક મામલતદાર કચેરીએ અલગ અલગ પ્રોસેસ ચાલતી હોય છે. લોકલ પ્રમાણે તમે ત્યાં પૂછશો ત્યાં તમને સલાહ મળી જશે કે તમારે આવું આવું કઢાવવાનું. ત્યાં સ્ટેનોગ્રાફર જે બેઠા હોય તે તમને કાઢી પણ આપશે. તમારે પછી ત્યાંથી નોટરી કરાવી લેવાની. તમારે ડિટેલ એકવાર તમારે ત્યાં પૂછવી જ પડશે. આ તો ફક્ત તમને ખાલી ઉપરથી એક આઉટલાઇન આપી દઉં કે તમારે આ વસ્તુ જરૂર પડશે, આવું આવું હોઈ શકે છે, આવું થશે જ એવું નહીં, કારણ કે બધી જગ્યાએ અલગ અલગ પ્રોસેસ ચાલતી હોય છે. કોઈ કહી ના શકે કે તમારે આ વસ્તુ જોઈશે ને આ વસ્તુ નહીં ચાલે. અમુક અમુક જગ્યાએ અમુક વસ્તુ ચલાવી લેવામાં આવે છે, જે ત્યાંના લોકલ એરિયા પ્રમાણે જે ચાલતું હોય એ ચાલ્યા કરે. હવે જે આ પ્રશ્નો છે એ પ્રશ્નો તમારે વાંચીને તમને જે યોગ્ય લાગતું હોય એ ભરી દેવાનું, સાચું ભરવાનું, અથવા જરૂર પડે તો જે ના ખબર પડે એ બાકી રાખવાનું, એ કોઈને એક્સપિરિયન્સવાળાને પૂછીને ભરવાનું કે આ પર આવી જગ્યા છે, મારે આવું આવું છે તો કેવી રીતે ભરવું. મેઇનલી જે સ્ટેનોગ્રાફર જે તમારું નોટરી કે એવું કરે તેમને પૂછી લેવાનું, એ તમને વધારે સારી રીતે સમજાવી શકશે. હવે જે અરજદારનો રૂબરૂ જવાબ છે તે તલાટીની સહી કરવાની છે, એમાં તમારી ડિટેલ ભરવાની છે અને તમારી સહી કરવાની અને તલાટીનો સહી સિક્કો કરાવી નાખવાનો. પછી ત્યારબાદ બીજું એક પેજ આવશે, એ પેજમાં પંચનામું છે. પંચનામામાં તમારે બે જણના નામ લખવાના, ઉંમર લખવાની, રહેવાસી ક્યાંના, ધંધો એમનો, તેમનું ગ્રામ પંચાયતમાંથી તમારું પંચનામું જેવું કાઢી આપશે સરપંચ સહી સિક્કાથી. એ તમારું આ પતશે, તમારું ક્યાંના વતની છો, તાલુકો કયો, જિલ્લો કયો, તમારે ચૂંટણી કાર્ડ જેવું આપવું પડશે. પેલામાં ચૂંટણી કાર્ડ અને ઘરનો દાખલો, ઘરના બિલ, જન્મ સ્થળ તમારું, જન્મ તારીખ, અરજદારના છેલ્લા દસ વર્ષથી આ સ્થળે રહેતા હોવાનું જણાઈ આવેલ છે, એ બધું. ત્યારબાદ સોગંદનામું. તો સોગંદનામું એ તમારે નોટરી કરાવવાની છે. સોગંદનામામાં સોગંદનામું નોટરી કરી આપશે. ત્યારબાદ આમાં તમારી તમારી ડિટેલ ભરી દેવાની કે નામ શું છે, રહેવાસી છો ત્યાંના, જન્મ ક્યાં થયો, અત્યારથી કેટલા વર્ષથી ત્યાં ભણું છું, ત્યાંથી ત્યાં. જો તમે ગુજરાતમાં ને ગુજરાતમાં જ રહ્યા હોય તો તમારા માટે આ એકદમ ઇઝી થઈ જશે ભરવાનું, કારણ કે આપણે ગુજરાતમાં એક જ જે રાજ્યનો તમે છો ત્યાંનું જ તમે કઢાવો છો, તમને ઇઝી પડશે. જો બીજા રાજ્યના હો ને આ રાજ્યમાં કઢાવો તો થોડુંક કેવું ડિફિકલ્ટ રહેતું હોય છે, અમુક અમુક વસ્તુઓ સમજાવવી, અમુક વસ્તુ એક્સપ્લેન કરવી, સમજો. ગુજરાતમાં ને ગુજરાતમાં હોય એટલે કોઈ વાંધો એટલો આવતો હોતો નથી. બધા ડોક્યુમેન્ટ આમાં જે છેલ્લે છે એ ચેક કરી લેવાના કે આ વસ્તુ આપી છે, અને પછી ફોર્મ જમા કરાવી દેવાનું. ફોર્મ જમા કરાવશો તો એક કે બે દિવસમાં તમારે.